મહેસાણા જિલ્લા વહીવટીતંત્ર અને બેટી બચાવો બેટી પઢાઓ સેલ દ્વારા આંતરરાષ્ટ્રીય મહિલા દિન ભાગરૂપે તારીખ 6, 7 અને 8 માર્ચના રોજ the box cricket club D માટે સર્કલ, મહેસાણા ખાતે વુમન્સ ક્રિકેટ પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે. જે અંતર્ગત ગતરોજ જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ અને જિલ્લા વિકાસ અધિકારી હસરત જૈસ્મીનની ઉપસ્થિતિમાં આ ક્રિકેટ પ્રીમિયર લીગનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે અંતર્ગત મહેસાણા માવેરિક્સ અને મહેસાણા ચેમ્પિયન્સ વચ્ચે યોજાનાર પ્રથમ મેચના કપ્તાનો સાથે જિલ્લા કલેક્ટરે ટોસ ઉછાળીને આ પ્રીમિયમ લીગનો પ્રારંભ કરાવ્યો હતો. તો ઉલ્લેખનીય છે કે જિલ્લા કલેક્ટર એસ કે પ્રજાપતિ અને જિલ્લા વિકાસ અધિકારી હસરત જૈસ્મીને બેટિંગ કરીને આ પ્રીમિયર લીગમાં ભાગ લેનાર મહિલા રમતવીરોનો ઉત્સાહ વધાર્યો હતો. તો આ ઉપરાંત જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીએ પ્રીમિયર લીગમાં ભાગ લેનાર મહિલા રમતવીરોને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ અંતર્ગત વુમન્સ ક્રિકેટ પ્રીમિયર લીગ સ્પર્ધામાં ભાગ લેવા બદલ અને રમતમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરવા માટે અભિનંદન પાઠવ્યા હતા. તો આ તકે મહેસાણા પ્રાંત અધિકારી, મહિલા અને બાળ અધિકારી, મહેસાણા મામલતદાર તેમજ મહિલા રમતવીરો સહિત દર્શકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.